ભારત પાકિસ્તાન સરહદે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કરશે સૌથી અનોખી યાત્રા. લોકો સાથે, લોકો માટે ગ્રાઉન્ડ ઝીરો યાત્રા કરશે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી. તેઓ ત્રીસ આઈપીએસ અધિકારીઓ સાથે સીમાવર્તી ગામોની કોમન મેનની જેમ મુલાકાત લેશે. ન સર્કિટ હાઉસ, ન હોટેલ, પણ દેશી ભૂંગામાં તેઓ રાત્રિ રોકાણ કરશે. એટલું જ નહીં, તેમણે તમામ સિનિયર ઉચ્ચ અધિકારીઓને પણ સર્કિટ હાઉસ કે હોટેલને બદલે ગામમાં જ રાત્રિ રોકાણ કરવા સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે. આ નિર્ણય પાછળનો હેતુ ગામની સંસ્કૃતિ, ગ્રામજનોની રહેણી કરણી તેમજ તેમની સમસ્યાઓને નજીકથી અનુભવીને તેના પર અસરકારક રીતે કાર્ય કરવાનો છે. સીમાવર્તી ગામોના સરપંચો અને ગ્રામજનો સાથે મુલાકાત કરશે. રાત્રિ ખાટલા સભા અને સંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સમગ્ર ટીમ ખાસ કરીને ગામડાઓની મહિલાઓ અને યુવાઓ સાથે સંવાદ કરીને તેમની સમસ્યાઓ અને પડકારોને નજીકથી જાણવાનો પ્રયાસ કરશે. આ મુલાકાતનો હેતુ ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, સલામતી અને સુરક્ષા સહિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવશે. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સીમાવર્તી વિસ્તારના ગામડાઓની મુલાકાત લેવાના છે. તેમની સાથે આઈપીએસ અધિકારીઓ પણ રહેશે. આ નિર્ણય પાછળનો હેતુ ગામની સંસ્કૃતિ, ગ્રામજનોની રહેણીકરણી તેમજ તેમની સમસ્યાઓને નજીકથી અનુભવીને તેના પર અસરકારક રીતે કાર્ય કરવાનો છે.